નમસ્તે મિત્રો, આજે હું લાવીશું દાદીજીના ઉખાણા, એમના જમાનાના ઉખાણા. તો ઉખાણાનો જવાબ આપજો અને વિડીયો અંત સુધી જોજો. ઉખાણું પહેલું, રાતે જોયું દિવસે ખોયું, મોતી જેવું પાણીમાં પરોયું. બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે ઝાકળ.
તો હવે સાંભળીએ દાદીજીનું બીજું ઉખાણું. વનમાં જન્મે વનમાં મરે, લોહી નથી એનું પણ માથું કપાતું રહે.
તો મિત્રો, આનો જવાબ છે વાળ.
તો હવે સાંભળીએ દાદીજીનું ત્રીજું ઉખાણું. એક અજબ એવી નાર, જે ચાલે પણ પગ નથી, રડે પણ નથી આંખ.
તો મિત્રો, આનો જવાબ છે વાદળ.
ઉખાણું ચોથું, હાથમાં છે પણ પકડાય નહીં, પાણીમાં છે પણ પલળે નહીં. તો બોલો મિત્રો, એ શું?
તો મિત્રો, આનો જવાબ છે પડછાયો.
ઉખાણું પાંચમું, એક નાની સરખી સીમલાડી, એના પેટમાં 32 વાડી, બત્રીસેમાં લોહીના ફૂલ, ઓળખે એ મોટો ગુલ.
તો મિત્રો, આનો જવાબ છે મોઢું, દાંત અને જીભ.
ઉખાણું છઠ્ઠું, ઊંચા પર્વત પર બેઠી રાણી, એના માથા ઉપર ઠંડુ પાણી.
તો મિત્રો, આનો જવાબ છે બેડું. સ્ત્રી જ્યારે પાણીનું બેડું માથા ઉપર લઈને જતી હોય ત્યારે. ઉખાણું સાતમું, ખાધું પીધું કાંઈ નહીં ને આખું ગામ ઉથલાવી નાખ્યું. મિત્રો, આવા જ દાદીજીના ઉખાણા સાંભળવા માટે આપણી RK Gujarati ukhana ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે પાવડો, ખેતીનું સાધન. ઉખાણું આઠમું, વહુ આવે ત્યારે ખુશ અને દીકરી જાય ત્યારે રડે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે માતાનું દિલ. ઉખાણું નવમું, જો હાથમાં હોય તો શાંતિ અને જો એ જાય તો ચિંતા. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે પૈસા. ઉખાણું દસમું, મોટું ઘર નાનકડો માલિક, દિવસે સૂએ રાત્રે જાગે, જાગે ત્યારે ઘર કાપે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઉંદર. ઉખાણું અગિયારમું, પાણીમાં રહીને પાણીમાં મરે, મોઢું ખોલે તો મોત આવે. તો મિત્રો, આનો જવાબ છે મગર. ઉખાણું બારમું, નાનકડી છે કાળી, કામ કરે ધમાલી.
તો મિત્રો, આનો જવાબ છે સૂઈ.
ઉખાણું 13મું, બાપ ખેતરમાં દીકરો બજારમાં. બોલો એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે કપાસ.
ઉખાણું 14મું, ખાય નહીં પીવે નહીં છતાં જીવતો રહે. બોલો એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે હવા, પવન.
Thank you મિત્રો. મિત્રો, આ ઉખાણામાં તમારા કેટલા જવાબ સાચા આવ્યા કોમેન્ટમાં લખજો અને આવા ઉખાણા જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.